નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ઉત્તરાખંડમાં ભારે વરસાદને પગલે ગંગા તોફાન બની, નદી કિનારે રહેતા હજાર લોકોને સલામત સ્થળે ખસેડાયા. રાધનપુરમાં વેપારી દુકાનને તાળું મારવા જતા રૂપિયા એક કરોડને વીસ લાખ ભરેલું બેગ ગાયબ. સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા વાપીમાં રિક્ષામાં મુસાફરો બેસાડી જોખમી સ્ટંટ કરનાર બે રિક્ષા ચાલકો ઝડપાયા. સાપુતારામાં લક્ઝરી બસ ખીણમાં ખાબકી, સગા ભાઈ બહેનના મોત, બાવીસ ઘાયલ, છની હાલત ગંભીર. ટ્રકને ઓવરટેક કરવા જતા સર્જાયો અકસ્માત, બસમાં પાંસઠ લોકો સવાર હતા.
રાહુલે હુમલાખોરને બાળક કહ્યો, યુઝર્સે કહ્યું- કનૈયાલાલનું ગળું કાપનાર નાસમજ બાળક અને હિન્દુ હિંસક, જાણો વાયરલ થયેલા વીડિયોનું સત્ય.
કોણ છે ભોલે બાબા સાથે હંમેશા જોવા મળતી આ મહિલા? હંમેશા મૌન રહે છે સેવાદારો, માતાજી માતેશ્વરી જગત જનની જેવા બોલાવે, છપ્પન વર્ષ જૂનો સંબંધ.